હાય, કયા વિચારોમાં ખોવાયેલો હતો?
કઈ રીતે શરૂઆત કરું ને મને તો કંઈ સમજાતું નથી દામિની.
શું થયું છે? આ તારા ચહેરાનો રંગ કેમ ઉડી ગયો છે?
મોટા ભાઈ મોટા ભાઈએ આખી બાજી બગાડી નાખી.
હવે શું થયું?
અરે શું નથી થયું એમ કે મને તું?
આ પહેલા તો છે ને કેટલાય દિવસે મળવા આવ્યો છે. શું થયું હતું? ફોન પર રિસીવ નહોતો કરતો.
કંઈ નહીં, તે કહ્યું ને એ પ્રમાણે ઘરે વાત કરવા માટે મેં મોટા ભાઈને ફોર્સ કર્યો અને કહ્યું કે તમે પહેલાં ઘરે વાત નાખો, હું તમને સપોર્ટ કરીશ, પછી હું મમ્મીને વાત કરીશ તો તમે મને સપોર્ટ કરજો. પણ નહીં, હા મોટા ભાઈએ છે ને જે રીતના વાત કરીને આખે આખી બાજી બગાડી નાખી.
એટલે શું થયું છે? જો જે પણ હોય ને પ્લીઝ મને સીધી રીતે કહી દે, બીક લાગે છે.
મમ્મીએ ના પાડી છે આવી રીતના આપણામાં લવ મેરેજ નહીં થાય, મોટા ભાઈના લવ મેરેજ નહીં થાય તો પછી ઓબ્વિયસલી મારા પણ લવ મેરેજ શક્ય નથી ને. મતલબ કે હવે હવે તું છોડ, કંઈ નહીં થાય ભેગું આમાં.
જો તે પહેલાં કહ્યું હતું કે તું તારા ઘરે મનાવી લઈશ, હવે આવી રીતે લવ મેરેજ કરવાની ના પાડે છે તો મારે ઘરે શું જવાબ દેવાનો?
નથી સમજણ પડતી મને. મેં મોટા ભાઈની સાથે વાત કરી હતી તો મોટા ભાઈએ કીધું કે એકાદ વર્ષ સુધી રાહ જોતું, હું ઘરે મમ્મીને મનાવવાની કોશિશ કરીશ અને જો પછી મમ્મી ના માન્યા ને તો હું ગમે તેમ કરીને મીરા સાથે લગ્ન કરી લઈશ. મતલબ કે ભાભીને તો એ લાવવા માગે જ છે, પણ બસ હા વરસ દિવસ સુધી રાહ જોવી પડશે, એના સિવાય બીજો કોઈ ઉપાય નથી દામિની.
તો તો પોસિબલ નથી. મારા પપ્પાએ મને ફાઇનલ વોર્નિંગ આપી દીધી છે, કીધું છે કે તારે એની સાથે લગ્ન કરવા હોય ને તો એને કહી દેજે કે એની પાસે બે મહિનાનો સમય છે, જો બે મહિનામાં લગ્ન કરી લેશે ને તો ઠીક, નહીં તો પછી મારા લગ્ન બીજે કરાવી દેશે.
દામિની તું જ કે ને, બે મહિનામાં બધું કેવી રીતે શક્ય છે? પોસિબિલિટી જ નથી. અરે મમ્મીને કેવી રીતે મનાવીશ? મોટા ભાઈના લગ્ન નહીં થાય ત્યાં સુધી આપણા લગ્ન કેવી રીતે થશે? મને કંઈ સમજાતું નથી, તું જ કે એમ કરું.
તો હું પણ શું કરું? હું પણ મારી જગ્યાએ સાચી જ છું ને. જો તારે મને ભૂલી જવી પડશે, કારણ કે મારા ઘરે મારા ઘરે છે ને વરસ દિવસ ખમે એમ નથી, અને વરસ દિવસ પછી પણ કોઈ ગેરંટી તો નથી જ ને કે લગ્ન થશે.
બસ ને, અહીંયા સુધી જ સાથ નિભાવવાનો હતો તો પછી મને પ્રેમ શું કામ કર્યો? શું કામને ખોટે ખોટા વાયદાઓ કર્યા? શું કામને કહ્યું કે તું મારી સાથે જ લગ્ન કરીશ?
તો મને બ્લેમ કરે છે? અરે વાંક તારો છે, હું તો લગ્ન કરવા રાજી છું, તું કહે તો હું તો અત્યારે લગ્ન કરી લઉં.
તો રાહ જોઈશ
પ્રોબ્લેમ તારા ઘરે છે, તું તારા તારા પ્રોમિસ ઉપરથી ફરી રહ્યો છે, હું નહીં.
દામિની, પ્લીઝ મારા માટે થઈને રાહ જો ને. મારી પાસે બીજો કોઈ ઓપ્શન નથી તારા સિવાય. તું જાણે છે ને કે હું તને કેટલો પ્રેમ કરું છું.
હું તને એમ કહું કે તું મારી સાથે અત્યારે લગ્ન કરી લે તો કરી લઈશ? નહીં ને? તું તારા ફેમિલીનું વિચારીશ ને? તો બસ, તો પછી તું મને એમ કહે છે કે વરસ દિવસ રાહ જો, હું પણ મારા પપ્પાનું વિચારું ને.
બરાબર છે, મતલબ કે તારા માટે તારા પપ્પા જરૂરી છે, હું નહીં.
અને તારા માટે તારા મમ્મી, રાઈટ? હું નહીં.
અરે ગાંડી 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 ગાંડી, મજાક કરું છું. અરે મમ્મી માનવાની તું ક્યાં વાત જ કરે છે? મોટા ભાઈ તો મમ્મીને વાત કરીને એની સાથે સાથે લગ્ન પણ થઈ ગયા. મોટા ભાઈના લગ્ન થઈ ગયા છે, મતલબ કે આપણા પપુડા પણ વાગશે હવે.
ક્યારે?
સરનાઈ લઈને આવશું અમે, બસ ખાલી.
હો, મને એવું લાગે છે કે આ વાતથી છે ને તને મગજમાં ગહેરી ચોટ આવી ગઈ છે.
અરે કઈ ચોટ નથી હવે મારી બોલી. જો નક્કી થઈ જશે, મમ્મીની સાથે બસ ટૂંક જ સમયમાં વાત કરી લઈશ. મોટા ભાઈના જેવી રીતે લગ્ન થઈ ગયા છે એવા આપણા બંનેના પણ જલ્દી જલ્દીથી લગ્ન થઈ જશે. મતલબ કે we are getting married soon.
ભાઈએ લગ્ન પણ કરી લીધા? ખરેખર તારો ભાઈ છે ને બહુ નકટો છે. હા તો હજુ તો મને તું હમણાં એવું કહેતો હતો કે એ લગ્ન એટલે કે કોઈ છોકરીને પ્રેમ કરે છે પછી લગ્નની વાત કરશે, ને હવે તું એમ કહે છે કે તારા ભાઈ લગ્ન પણ કરી લીધા.
જેઠજી થાય તારા.
ક્યારે થયું ને તે મને કીધું કેમ નહીં?
જલ્દી જલ્દી બધું અંદર કાને. મતલબ કે આ બધી વાતો બહાર પડાય એવી નહોતી. અને આમ પણ તું જ કે તારી અને મારી વચ્ચેનું જે સિક્રેટ છે એ હજી ઘરે પણ નથી ખબર, તો પછી કેવી રીતે બધું મેનેજ કરી શકું? તું સમજી શકે ને મારી વાતને?
વેરી ગુડ. એટલે હજુ એ ઘરે વાત નથી કરીને, એટલે આપણી વાત તો હજુ ત્યાંની ત્યાં જ છે.
અરે ત્યાંની ત્યાં નથી. અરે પણ દર વખતે તું આવી રીતે રિસાઈને જાય ના ચાલે બક્કા. ખરી છે. હવે આટલું બધું મેનેજ કેવી રીતે કરીશું? પેલા તો છે ને મમ્મી સાથે વાતચીત કરવી જ પડશે આજે, લાગે જ છે. બાકી આના સિવાય કોઈ ઉપાય નથી.
રોટલી થઈ ગઈ છે, શાક બાકી છે.
હા હા મમ્મીજી,
હા, બોલ ને Meera.
Good morning.
Very good morning. જાણું છું કે તું હજી જાગીને આવી છો, પણ બેટા તું આ ઘરની વહુ છે.
પગે એટલા માટે લાગુ છું કે ચા બનાવો ફટાફટ એમ. મને લાગ્યું કે અત્યારે મારી ચા બનેલી હશે, પણ તમે તો હજુ ચા નથી બનાવી.
રસોઈ હું કરી નાખીશ અને ચા પણ બનાવી લઈશ, પણ આ શું થયું કે ઘરની વહુ થઈને સાસુ પાસે હુકમ કરે છે ચા અને નાસ્તો કરવાનો?
અરે હુકમની ક્યાં વાત છે મમ્મીજી, બે હાથ જોડીને તમને પ્રેમથી જ કહ્યું કે મારા માટે ચા બનાવી આપો, બહુ મોડું થઈ ગયું છે ચાને.
મીરા વહુ, તમને એવું નથી લાગતું કે દીકરી જ્યારે સાસરે વહુ બનીને જાય ત્યારે એની ફરજમાં આવે છે કે વહેલા જાગવું અને વહેલા જાગીને ઘરના જેટલા મેમ્બર હોય એના માટે સવારમાં ચા નાસ્તો બનાવવો. અને આ તો તમે ઉલટાના જાગીને રસોડામાં આવીને એમ કહો છો કે ચા બનાવી લીધી.
મેં વિચાર્યું હતું કે લગ્ન પછી હું બધા જ કામ કરીશ અને કરવાની જ છું કામ ભવિષ્યમાં. પણ જો અમે નેલ પેન્ટ કરી છે, કેટલી મસ્ત લાગે છે ને. હવે હું કામ કરું તો મારે આ નેલ પેન્ટ વહી જાય અને મને બિલકુલ સારું ન લાગે. એટલે મેં વિચાર્યું કે જ્યાં સુધી આ નેલ પેન્ટ છે ને ત્યાં સુધી હું કામ નહીં કરું.
કાંઈ વાંધો નહીં, કામ ન કરે ને તો પણ વાંધો નહીં, પણ કમસે કમ એક વહુ તરીકે, આ ઘરની લક્ષ્મી તરીકે જો ખાલી વહેલા ઉઠે ને તો પણ સારું કહેવાય.
વહેલા ઉઠીને મંજીરા તો ન વગાડાય ને મમ્મીજી. માણસ શું કરે? વહેલું ઉઠીને કચરા પોતા, વાસણ, કપડાં, રસોઈ આ કરવાનું હોય. હવે નેલ પેન્ટના કારણે એ તો થવાનું નથી, તો પછી વહેલા ઉઠીને શું કરવાનું? એટલે મને લાગ્યું કે તમને નડવું ને એના કરતાં મોડી ઉઠું.
જબરો તમારા સવાલના જવાબ છે અમારા. મીરાબો, વધારે ન કહી શકું તો કાંઈ નહીં, પણ થોડોક હક બને છે કે હું તમને અમુક વાતમાં નાની નાની ટકોર કરું.
હમ હમ
કેમ કે એક દીકરી હોય તો એની મા એને ખીજવાઈ શકે, પણ સાસરે દીકરી જાય વહુ બનીને તો એક સાસુ તરીકે વહુને તો એ રીતે ન બોલી શકાય, પણ મીઠી ટકોર તો કરી શકાય ને.
જો પ્લીઝ તમે લપ ન કરો. આ તો મને એમ હતું કે બહાનું કાઢું ને તો મમ્મીજી શાંત પડી જશે. તો હવે ચોખ્ખી ભાષામાં સાંભળી લો કે મને કામ કરવાની કોઈ આદત નથી. મેં સાગર સાથે પહેલા જ વાત કરી હતી કે લગ્ન પછી હું કોઈ કામ નહીં કરું, ત્યારે એમણે તો મને હા પાડી હતી. અને હવે તમે મને કામ ચીંધો છો તો એ ખોટું ન કહેવાય.
એ બધી મારી સાથે કમિટમેન્ટ નથી થઈ, એ તમારા બંને જે કમિટમેન્ટ થઈ હોય એ બરાબર છે. અત્યાર સુધી મને એમ હતું કે મારા દીકરાની વહુ આવશે તો મને આરામ રહેશે, પણ આ તો ઉલટાનું કામ વધ્યું છે.
હવે તમે જે સમજો એ. તમારો દીકરો લવ મેરેજ કરે તો આવું જ થવાનું હતું ને. એ સંસ્કાર તો તમારે પહેલા આપવા જોઈએ તમારા દીકરાને કે જો.
મારે સંસ્કાર આપવા જોઈએ કે તારે સંસ્કાર લઈને આવવું જોઈએ?
હા, તમારે સંસ્કાર આપવા જોઈએ કે જો બેટા, કોઈની દીકરીને કામ ન આવડતું હોય ને તો આ ઘરમાં લઈને ન આવતો. એ તો ઉઠાવીને લઈને આવી ગયો મને, સારી રૂપાળી જોઈ નથી કે લગ્ન કર્યા નથી. પણ હવે મને ખબર પડે છે કે તમે કેવા છો અને જેવા તમે દેખાવ છો ને એ પ્રમાણે સંસ્કાર બરાબર જ આપ્યા છે તમે.
એટલે
સારા, વ્યવસ્થિત.
સંસ્કાર સારા આપ્યા છે ને એટલા માટે જ એટલા માટે જ મારા દીકરાને કદાચ મને એવું લાગે છે કે ખબર નહીં પડી હોય કે ખોટું માણસ કોણ અને સાચું માણસ કોણ. ના જ પાડતી હતી કે નોકરી કરે છે ને તો એ છોકરીના ઘરમાં નથી લાવવી, પણ ખબર નહીં એ તારામાં શું જોઈ ગયો અને શું મોહિત થઈ ગયો કે તને લગ્ન કરીને અહીંયા લઈ આવ્યો.
એકદમ ખોટો સવાલ છે મમ્મીજી તમારો. હવે આ જ સવાલ મારા સસરાને કોઈએ પૂછ્યો હોત તો કે એ તમારામાં શું જોઈ ગયા હતા? ચલો, મારામાં તો હાઈટ છે, બોડી છે, રૂપ છે, પણ તમને જોઈને એવું લાગતું નથી કે કઈ ગુણ હોય. છતાં પણ મારા સસરાએ આખી જિંદગી તમને પાલવ્યા કે નહીં? બસ આવી જ રીતે આવી જ રીતે સાગર મારામાં કઈ જોઈ ગયા અને મને લઈને આવી ગયા.
બસ કર મીરાવો, બોલતી નથી તેનો મતલબ એવો નથી કે ન બોલવાનો તું ફાયદો ઉઠાવ.
તમે બોલતા નથી તો હું ગાંડી થઈ ગઈ છું? ક્યારની બોલું છું? બિલકુલ નહીં મમ્મીજી, આ છેલ્લી પાંચ મિનિટથી તમે બકબક કરો છો, હું સાંભળી રહી છું. જો હવે બકબક ન કરો, ચા બનાવો ફટાફટ.
મમ્મી, શું થયું છે?
કાંઈ નહીં બેટા, બોલ ને.
કંઈક તો થયું છે. હા, તમારો મૂડ જોતા લાગે છે કે કંઈક એવી સિરિયસ ઘટના બની છે ઘરમાં. કેમ મમ્મી, હા, એવું તે વળી સિરિયસ આપણા ઘરમાં તે છે શું વળી તે તમારે આટલું બધું સિરિયસ રહેવું પડે છે? હવે ઘરમાં જઈએ હું અને તમે, આ ખાલી બે બે જ માણસ છીએ. બાકી ભાભી તો નોકરીએ જતા રહે છે, મોટા ભાઈ છે તો એ પણ એમના કામે જતા રહ્યા છે. મતલબ હું એક છું કે જે સારી નોકરી મળવાની રાહ જોઈ રહ્યો છું.
એક કામ કરને, નોકરીની સાથે સાથે સારી છોકરી પણ ગોતી લે ને.
વાહ, આ તો સારું કહેવાય, સારી છોકરી. મમ્મી, કેમ આમ અચાનક સારી છોકરી ગોતવાની વાત કરી?
બેટા, અત્યાર સુધી હું તમને કહેતી હતી ને બંને ભાઈઓને કે બંને લગ્ન કરી લો, તો સાગરના તો લગ્ન કરી દીધા, હરખ હતો વહુનો, પણ મને એમ લાગે છે કે એ હરખ ન રાખ્યો હોત ને તો સારું થાત.
હા, એટલે કેમ મમ્મી, શું થયું છે?
શું થાય?
ભાભીએ કંઈ કહ્યું?
હા, એ કહેવામાં બાકી જ ક્યાં રાખે છે? આ સવારમાં મોડું જાગવાનું, તૈયાર પાણે બેસવાનું ખાવા, આ ક્યાંનો નિયમ છે? કંઈ કહ્યું એટલે કહે છે કે તમારા દીકરા સાથે કમિટમેન્ટ થઈ હતી કે લગ્ન કરીને હું કંઈ કામ નહીં કરું. તો શું બેટા, મને હરખ ન હોય કે મારી વહુ એટલે કે દીકરી તો છે નહીં, પણ વહુ દીકરી બનીને રહે અને હું એને કંઈ ટકોર ન કરી શકું?
શું કામ ના કરી શકો? કરી જ શકો ને. અને આમ પણ જુઓ મમ્મી, આ તમે છે ને ભાભીની વાતને બહુ કાને નહીં લેતા, કારણ કે
તો શું કરું બેટા? આજ દિન સુધી એનું કોઈ વાત ધ્યાનમાં નથી લીધી અને અત્યારે અત્યારે ઓર્ડર કરે છે મારી સામે અને જેમ ફાવે તેમ મારી સાથે વર્તન કરે છે. મારી જગ્યાએ બીજી કોઈ સાસુ હોય ને તો એ ક્યારેય સહન ન કરે આ વાતને.
જો મમ્મી, આવું બધું એટલા માટે થઈ રહ્યું છે કે ભાભી જરા હોશિયાર છે, ભણેલા ગણેલા છે અને બહાર નોકરી પણ કરે છે, એટલા માટે તમને કોઈ કામમાં મદદ નથી કરાવી શકતા.
એવું જરૂરી નથી બેટા કે ઘરની વહુ નોકરી કરતી હોય તો ઘરમાં ધ્યાન ન આપે. હું એમ પણ નથી કહેતી કે ઘરનું કામ કરે, પણ એટલીસ્ટ ખાલી સવારમાં વહેલા ઉઠીને ભગવાનની સેવા પૂજા કરે ને તો પણ એ મને ગમશે. પણ આ તો એ પણ નથી કરવું. કહેવાય છે કે ઘરની લક્ષ્મી વહેલી ઉઠે ને તો ઘરમાં લક્ષ્મીનો વાસ હોય છે. બસ મારું આટલું જ કહેવાનું મિનિંગ છે કે ખાલી વહેલી ઉઠે ને તો પણ બસ છે.
સમજી ગયો મમ્મી, વાંધો નહીં, હું લગ્ન કરવા તૈયાર છું.
દેવલા, સાચું કહે છે?
હવે આ કઈ ટેન્શન થોડું કહેવાય મમ્મી. હવે આ વાતને તમે આટલી બધી સિરિયસ લઈ લીધી. અરે છોકરી પણ તૈયાર છે ને છોકરો પણ.
એટલે
એલા મોઢામાંથી
એટલે તું કોઈ છોકરીને પસંદ કરે છે?
એક છોકરી છે, આ તમને ખબર હોય તો કોલેજમાં મારી સાથે ભણતી હતી, દામિની. દામિની મને ગમે છે અને એને પણ હું થોડોક થોડોક ગમું છું.
પણ રેવા દે, હા, એક છોકરાના લવ મેરેજ કરીને તો આપણે હેરાન થયા છે, એની સાથે લગ્ન નથી કરવા.
મમ્મી, બધા કંઈ એક સરખા થોડી હોય. અને આમ પણ દામિનીની ગેરંટી તો હું લઉં છું ને, તમારે ચિંતા કરવાની કોઈ જરૂરિયાત નથી. આ તો બસ આ તો તમારી બધી એક્સપેક્ટેશનને ધ્યાનમાં લઈને પછી મેં વિચાર કર્યો કે કરી નાખીએ એમ, એટલે આરો આર ગોઠવાઈ જાય, બીજું તો શું.
તો એક કામ કર, અ, સાંજે આ બાબતે આપણે વાત કરી લઈશું.
હા, વાત શું કરવાની હોય, છોકરી તૈયાર જ છે.
તો સારું જ કહેવાય ને.
મતલબ
સાંભળ પણ, હા, તારા ભાભીને કોઈને જાણ ન થવી જોઈએ હો. નહીંતર કદાચ ઈર્ષાય કરે. તને ખબર છે ને એનો સ્વભાવ ઈર્ષાવાળો છે. આપણે લગ્ન કરી નાખીએ અને આપણે એવું કહેશું કે મારી બેનપણીની દીકરી છે.
અઘરો કેસ થઈ જશે નહીં? આમ પણ ભાભીને વાત નથી ખબર પડવા દેવી, પણ મોટા ભાઈને વાત કરવી પડશે. જો મોટા ભાઈને હું વાત કરીશ ને તો સો ટકા મમ્મી, સો ટકા લેખિતમાં આપું, આ વાત ભાભીને ખબર પડી જ જશે.
પણ એવું કહેવાનું ને કે મારી બેનપણીની દીકરી છે, તું લવ મેરેજ કરે છે એવી જાણ નહીં કરવાની.
અરે વાહ, ખરેખર મમ્મી શું મગજ છે તમારી અંદર, હા? જોરદાર ભગવાને મગજ આપ્યું છે તમને. આટલું મગજ જો મમ્મી તમે કોઈ બીજી જગ્યાએ ચલાવ્યું હોત ને તો અત્યારે આપણે કરોડપતિ હોત. બોલો, મતલબ આઈડિયા તમારી પાસે જે આઈડિયા છે એ આઈડિયા જ આમ કરોડો રૂપિયાના છે.
ગમ
મને જેને મોટામાં મોટી મૂંઝવણમાંથી બહાર કાઢી મૂક્યો, બોલો.
તું ખાલી છે ને આ પાકું કરીએ લગ્નનું એટલે કામ પતે મારે. એટલે
અરે સો ટકા મમ્મી, સો ટકા આપણે સાંજ સુધીમાં બધું ફાઇનલ કરી નાખીએ. બસ તમે જેને ગોઠવણ એવી રીતે કરજો કે આમાં કોઈને કંઈ ખબર ના પડે, આપણને બંનેને જ ખબર પડશે.
નહીં પડે, કાંઈ વાંધો નહીં.
બંધ બાજી ને બંધ પાના, બાકી આપણને તો ખબર જ છે અંદર ગલો રાણી ને બાદશાહ.
વાહ મારો દીકરો વાહ.
જા ને લગ્નની વાત કરવા માટે.
અરગ થાય છે મમ્મી, નહીં જવાય, બેસવું અહીંયા તમારી પાસે, હે ને?
હા તો બેસ મારો દીકરો, હોવાનું કરીએ આપણે. હા, જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
અમારા ઘરે અહીંયા આવવામાં કઈ રસ્તામાં તકલીફ તો નથી પડી ને?
ના ના, કઈ તકલીફ નથી પડી.
તકલીફ શું પડે? આટલું મોટું મેપ મોકલ્યું હતું, એડ્રેસ લખીને મોકલ્યું હતું, ત્રણ વખત દેવાંગભાઈએ ફોન કર્યો હતો, મળી જ ગયું હોય ને?
બરાબર છે, મારા ભાભીની વાત એકદમ સાચી છે નહીં?
એમ પણ મેં જોયું હતું ને ઘર.
હા, તે કેવી રીતે જોયું હતું ઘર?
એટલે એટલા માટે કે અહીંયા લોકો છોકરા ફરતા હોય, રખડતા હોય, કદાચ એરિયો જોયો હોય ને બેટા.
અત્યારે તમે છે ને બહુ પાછળ છો હજી. અમે વાત નાખવાના હોય ને એટલે બધી અમને ખબર જ હોય કોણ કેવા છે, એમનો
અચ્છા, એ રીતે.
હા,
સ્વભાવ કેવો છે, ક્યાં રહેતા છો, કેવા વ્યક્તિ છો, અમને બધી ખબર જ છે.
અને આમ પણ અત્યારના જુવાનિયા બધા આખા સુરતમાં ફરતા હોય એટલે એરિયા જોયા જ હોય, બની શકે એવું.
બધાના ઘર જોયા જ હોય નહીં? ઘરે ઘરે આંટો મારવાની ટેવ હોય.
આટો મારવાની ટેવ ભાભી,
હા,
આ આ હું શું કહું છું, રસોઈ કરતા આવડે છે?
કેવી રીતના વાત કરો છો?
રસોઈ કરતા તો બેટા આવડતી છે ને, તું કેવા સવાલ પૂછે?
મમ્મીજી,
અ- હા, એમ આવડે છે.
એમ આવડે છે એટલે તો કેમ નથી આવડતી?
મતલબ ભાભી આવડતી જ હશે, આ તો ખાલી મતલબ તમને.
છોકરી કોણ છે? આ
અરે કંઈ વાંધો નહીં, તમે આડાઅવળા સવાલ પૂછી શકો છો. જો અત્યારના જમાનામાં બધું બનાવતા આવડતું જ હોય છે, પણ છતાં તમે પૂછો છો તો હું કહી દઉં છું કે મારી દીકરીને બધું મસ્ત બનાવતા આવડે છે. એ તો તમે જ્યારે ખાશો ને ત્યારે ખબર પડશે, બાકી અત્યારે ખાલી વાતચીત કરવાથી કંઈ ફાયદો નહીં.
સરસ.
હા હા, અંકલની વાત એકદમ સાચી છે, એક નંબર વસ્તુ બનાવે છે કે નહીં?
તમને કેમ ખબર?
બ- બ- બનાવતી હશે, મતલબ અ, જેવી છોકરી દેખાય છે એના ઉપરથી આપણે પ્રેડિક્ટ કરી શકીએ ને કે સારી.
કોઈ મેલ ફ્રેન્ડ્સ છે?
હે?
મેં
છોકરાઓ કોઈ ફ્રેન્ડ હોય એવું ખરું?
એવું થોડી હોય હોય ના, મતલબ
તમે છોકરી છો? હા, ચૂપ, સવાલ કરું છું ને હું.
હા પણ
કોઈને એવું
આ તમે કઈ જગ્યાએ રહ્યો છો અત્યારે તમે લોકો?
મીરા,
ઘરમાં.
એટલે તમારી પાસે બાયોડેટા નથી આવ્યા?
હા, બાયોડેટા આવ્યા છે, પણ તમારા મોઢે, મતલબ આના મોઢે સાંભળવાની ઈચ્છા છે. જરા ચાલીને બતાવી શકશો કે કેવું ચાલો છો?
ચેક કરે છે મારા ભાભી, બધી વસ્તુ ચેક કરીને જ લે. શાકભાજી લેવા જાય ને તો કારેલું પણ ચાખીને જ લે, બરાબર ને?
મેં તમને કંઈક પૂછ્યું, જવાબ છે કે નહીં?
મીરા
અ- એટલા બધા સવાલ પૂછ્યા ને એમાં મને યાદ નથી રહ્યું. સવાલની લિસ્ટ બહુ.
હા બેટા, એમાં એમ છે ને કે મારી વહુ પહેલેથી બોલકી છે અને એટલા માટે કહેતી હતી કે જે પણ મારી દેરાણી બનવાની હોય ને એનું હું આ બધા સવાલ પૂછીશ.
કારણ કે સ્ટાન્ડર્ડ હોવું જોઈએ, લેવલ હોવું જોઈએ.
પણ એમ
હવે મારી સાથે બહાર આવે અને ગતાગમ કાંઈ હોય ને તો ખરાબ લાગે કે નહીં, એટલા માટે. અને મારો દેર સાવ ભોળો માણસ છે, ખબર નથી પડતી કે કયા માણસની ચોઈસ કેવી રીતે કરવી જોઈએ, પણ મને ખબર પડે છે.
પણ આ બધી વાત છોડો, પણ ભાઈ દીકરાને, હા હા, તમારી દીકરી જો વાતચીત કરવા જાય તો ખ્યાલ આવે એકબીજાના
મમ્મી, હા એ જ
શું જરૂર છે?
વિચારો.
શું જરૂર નથી? વાત કરી લો, જિંદગી કાઢવી છે ને સાથે, તો ખબર તો હોવી જોઈએ કે કોણ કેવું છે.
હા તમારી હા તમારી દીકરી અમને પસંદ છે એટલા માટે થઈને.
ભાભીની.
હા તો કંઈ વાંધો નહીં, એ જો તમારી પર ઈચ્છા હોય તો એકાબીજા સાથે વાત કરી લો.
હા બેટા, થોડી વાત કરી લઈ તો.
હા હા, ચાલો બતાવો ઘર.
આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ
વ્યવસ્થિત ઘર બતાવી દેજો અને બધું પૂછી પણ લેજો.
આવો, આવો, આવો. હા, શું?
શું આવો આવો?
હા, ચૂપ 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 ચૂપ
અરે શું છે આ બધું? મને કાંઈ સમજાતું નથી. તો
ચૂપ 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 ચૂપ, એકદમ શાંતિથી ધીમે ધીમે વાત કરજે. જો
પહેલા તો મને એ કે કે તું બહાર આવો હજી બિહેવિયર કેમ કરતો હતો અને આપણે વાત કરવાની શું જરૂર હતી?
તું શું,
અને તારા ભાભી કેવા સવાલ પૂછે છે? શું થયું છે એમને?
ભાભીને કોઈ વાત મેં કરી નથી અને ભાભીને કોઈ વાતની જાણ થવા દેવાની પણ નથી કે તું અને હું એકબીજાને ઓળખીએ છીએ, લવ મેરેજ કરવા માંગીએ છીએ.
સરસ, એટલે તારા ઘરમાં કોઈને ખબર જ નથી કે આપણે બંને પ્રેમ કરીએ છીએ ને એટલે અમે લોકો અહીંયા આવ્યા છીએ. બિચારા મારા પપ્પા ક્યારના કન્ફ્યુઝનમાં બહાર બેઠા છે.
મમ્મીને ખબર છે, મારા મમ્મીને બધી વાતની ખબર છે. મમ્મીને કહ્યું છે કે તમે મેનેજ કરી લેજો. મમ્મી પણ મેનેજ કરાવવા લાગતા હતા ને. જો તું મારી વાતને સમજ, ભાભી
પણ એમાં છુપાવવાનું શું હતું? કહી દેવાય ને કે એકબીજાને પ્રેમ કરે છે. ભાભી કઈ થોડી મારી નાખવાના હતા.
નથી કહેવાય એવું. એ તો સૌથી મોટો પ્રોબ્લેમ છે મારી વાલી. હજી તો હું તારી સાથે કંઈ ડિસ્કશન કરું એ પહેલાં તો ફોન તે કાપીને મૂકી પણ દીધો. મેસેજ કરું છું તો મેસેજ જોતી નથી. અરે શું કામ ને આ બધું કરવાનું છે? બધું કારણ લખ્યું હતું. મારા ભાભી છે ને ભણેલા ગણેલા છે અને નોકરી પણ કરે,
તો હું ભણેલી છું.
એક અલગ લેવલ ભણેલા છે, નોકરી કરે છે અને પોતાનો સિક્કો સાચો માને એવા છે. એટલે મારા ભાભીને જો ખબર પડશે ને કે તારા અને મારા લવ મેરેજ છે તો પતી ગયું. કોઈ દિવસ જપીને આપણી વચ્ચે છે ને શાંતિથી રહેવા.
વેમ છે વેમ. અરે ભણેલા ગણેલા છે એટલા સમજુ છે તો તો ઉલટાના છે ને આપણા પ્રેમને સમજે. અરે એ તો ફોરવર્ડ માઇન્ડના હોય ને, ઓપન માઇન્ડેડ હોય. એમને એવું હોય કે સારું ને આ ઘરમાં
ઊંધું છે આમાં. આમાં ભાભી ભણેલા ગણેલા છે એટલે એમના મનમાં એવું થશે કે મારા ઘરમાં જો મારી જેવી વહુ આવશે તો મારો સિક્કો નહીં ચાલે. હા હા, તો એમના જેવી, મતલબ કે એમના જેવી ફોરવર્ડ અને ભણેલી ગણેલી, મતલબ કે તું પણ ભણેલી ગણેલી હોઈશ ને તો ભાભી તને ટકવા નહીં દે અને ઉપરથી આજીવન મેણા ટોણા સંભળાવશે, એ વાત અલગ.
એમના જેવી. કરવાનું શું છે? નથી કહેવાનું ને આ કોઈને.
કંઈ નથી કહેવાનું, બધું બંધો બંધ રમવાનું છે, બરોબર છે?
એટલી ઉપાધિ શું કરો? ચલો, ખબર પડે છે મને.
અરે શું ચલો, અત્યારમાં જતા રહીશું તો પણ ભાભી કંઈક ને કંઈક વાત કાઢશે અને કહેશે કે તે સરખા સવાલ નહીં પૂછ્યા હોય, સરખી વાત નહીં કરી હોય. થોડી વાર જો જો, તું ધીમે ધીમે બોલ.
શું કામ ઉપાધિ કરો છો? ચાલો, કહ્યું ને મેં, થઈ જશે બધું.